પર્યાવરણ સુરક્ષાના સંદેશ સાથે 16,000 કિલોમીટરની સાયકલ યાત્રા કરનારી Vadodara ની નિશા કુમારીનું ઊર્મિ સ્કૂલ ખાતે ફૂલોથી અભિવાદન કરવામાં આવ્યું. ચેન્જ બિફોર ક્લાઇમેટ ચેન્જના સંદેશ સાથે Vadodara થી લંડન સુધીની સાયકલ યાત્રાનું સાહસી કાર્ય કરનાર નિશા કુમારીનું આજરોજ બી.આર.જી ગ્રુપ સંચાલિત ઊર્મિ સ્કૂલ ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવેલ હતું. એવરેસ્ટર નિશા કુમારી તરીકે નામના પ્રાપ્ત મહિલાએ Vadodara નું નામ આંતરરાષ્ટ્રીય કક્ષાએ રોશન કર્યું છે, ત્યારે 16,000 કિલોમીટરની પર્યાવરણ સુરક્ષાના સંદેશ સાથેની સફળ સાયકલ યાત્રા બાદ આજે રોજ ઊર્મિ સ્કૂલના બાળકો દ્વારા ફૂલોની વર્ષા સાથે નિશા કુમારીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ખાસ બાળકોને પર્યાવરણ સુરક્ષાના સંદેશથી ભારતના ભવિષ્યને તૈયાર કરવાના હેતુએ બી.આર.જી ગ્રુપ સંચાલિત ઊર્મિ સ્કૂલ દ્વારા નિશા કુમારીનું સન્માન અભિવાદન કરવામાં આવ્યું હતું. એવરેસ્ટર નિશા કુમારીએ Vadodara થી લંડનનો 16,000થી વધુ કિલોમીટરનો સાયકલ પ્રવાસ અને માર્ગદર્શક નિલેશ બારોટે મોટર પ્રવાસ સફળતાપૂર્વક પૂરો કર્યો છે. ચેન્જ બિફોર ક્લાઇમેટ ચેન્જ એટલે કે પર્યાવરણ વિષમ બને તે પહેલા આદત બદલોનો પર્યાવરણ સુરક્ષા સંદેશ આપવાનો ઉમદા હેતુ આ સાહસ પાછળ હતો અને પ્રવાસનો પ્રારંભ જૂન 24માં ઊર્મિ સ્કૂલના પ્રાંગણમાંથી જ કર્યો હતો. નિશા કુમારી આજ રોજ 16,000 કિલોમીટરની સાયકલ યાત્રાના અનુભવો બાળકો તેમજ પત્રકારો સામે વર્ણવ્યા હતા. કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે Vadodara મહાનગરપાલિકાના પૂર્વ સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર હિતેન્દ્ર પટેલ સાથે ઊર્મિ સ્કૂલના મેનેજિંગ ડિરેક્ટર રાધિકા નાયરની ઉપસ્થિતિ રહી હતી.
पीपल मिलते हैं और आपको आगे पॉजिटिव करते करते आगे बढ़ाते चले जाते हैं। कहीं पे भी मैंने जब ये जर्नी शुरू की थी तो सभी लोगों ने मुझे यही बोला था कि भगवान का नाम लो और आगे बढ़ो, जो भी होगा भगवान सब अच्छा करता चला जाएगा। बहुत सारी कठिनाइयां आई, लेकिन कहीं ना कहीं कोई ना कोई पॉजिटिव इंसान, पॉजिटिव स्पार्क हमें ऐसी मिली कि उस कठिनाई से आगे हम लोग बढ़े। हर एक दिन नया चैलेंज होता था, हर एक मोमेंट पे नया चैलेंज होता था, कहीं वेदर को लेके, कहीं फूड को लेके और कहीं बाकी कोई डॉक्यूमेंट्स के वर्क को लेके, लेकिन सभी को पार करते करते हम लोग आगे बढ़े और फाइनली डेस्टिनेशन पे पहुंचे। और जब हम ये काम कर रहे थे तो मेरे जो कोच है उनका सबसे अच्छा सपोर्ट मुझे ऑन the journey और उस जर्नी को प्लान करने में। અમે અમુક જગ્યાએ ટેન્ટમાં રોકાયા છે જ્યાં કંઈ કશું પણ ના મળે ત્યાં આગળ. અમુક જગ્યાએ જ્યાં અમને ઇન્ડિયન કમ્યુનિટી મળી ત્યાં ઇન્ડિયન્સના ઘરે રોકાયા છે અને લોકલ્સ પણ અમને સપોર્ટ કરીને એમના ઘરે રોકાયા છે. અને અમુક જગ્યાએ જ્યાં કશું ના હોય ત્યાં હોસ્ટેલ હોય, હોસ્ટેલમાં રોકાય છે.
પહેલાં તાસ્કન પહેલાં અમારી જોડે ટેન્ટ પણ બી નહોતો અને 400-500 કિલોમીટરનું ડેઝર્ટ આવે, ત્યાં તમે ડેઝર્ટમાં રોકાઈ ના શકો. વચ્ચે પેટ્રોલ પંપ આવે તો પેટ્રોલ પંપ પર નાનો કેફે હોય, તો કેફે પર પણ બી બેસીને આખી રાત બેસીને પણ બી અમે નાઇટ નીકાળેલી છે. એટલે ડિફિકલ્ટી, ચેલેન્જીસ બહુ બધી છે, પણ અત્યારે અમે જે પહોંચી ગયા છે ને લંડન સુધી, તો અમને એવું લાગે છે કે અમારી જોડે જે પોઝિટિવનેસ છે એ જ તમારી જોડે શેર કરીએ બધી. ઓકે, એક જે ઇન્ટરેસ્ટિંગ પાર્ટ છે, અમને એક જગ્યાએ અંધારું થઈ ગયું તો રોકાવું પડે એવું હતું. ડેઝર્ટ જ હતું અને બાજુમાં નાનું ગામડા જેવું લાગતું હતું, પણ ગામડામાં લાઇટ નથી એટલે અંધારું હતું. થોડું ઘર દેખાય કે ઘર બધા ઘણા બધા છે અહીંયા આગળ અને દૂર દૂર સુધી ઘર દેખાય, એમ એની ટોર્ચ દેખાય, અંધારું થઈ ગયું હતું એટલે. અને ગાડી પાર્ક કરી, ત્યાં બાજુમાં અમે બ્યુટેન અમારી જોડે રાખ્યો હતો તાસ્કન પછી, તો ત્યાં આગળ મેં થોડું વેજીટેરિયન એટલે કેવું છે, ખીચડી બીચડી આપણી Gujarat ની બનાવી અને ખાઈ અને ખાઈને સૂઈ ગયા. સૂઈને સવારે પાછા વહેલા ઉઠ્યા ને તો ત્યાં આગળ જે કબ્રસ્તાન ખરું ને, એ કબ્રસ્તાન આપણે તાજમહેલ આકારના નાની સાઈઝના તાજમહેલ આકારના કબ્રસ્તાન બનાવે ત્યાં આગળ મોટા મોટા. હવે 5-10 કિલોમીટર ચાલે. હવે અમે જે સૂઈ ગયા તે કબ્રસ્તાનમાં સૂઈ ગયા હતા. સવારે ખબર પડી કે ગામ નતું, એ કબ્રસ્તાન હતું આખું, ત્યાં કોઈ પબ્લિક નથી, સુતેલી પબ્લિક હતી બધી.
અમારો જે મેન મોટો હતો ચેન્જ બિફોર ક્લાઇમેટ ચેન્જ. અમે ટ્રી પ્લાન્ટેશન દરેક જગ્યાએ કરતા રહીએ છીએ કે જે ક્લાઇમેટ ચેન્જને રિગાર્ડિંગ ડ્રાસ્ટિકલી ચેન્જીસ વર્લ્ડમાં થઈ રહ્યા છે, તો એનો એક જ ઉપાય છે કે તમારે વધારેમાં વધારે ટ્રી પ્લાન્ટ કરવાના. આપણે કોઈ બી જગ્યાએ ટેકનિકલી યુઝ જે યુઝ થાય છે, ધારો કે એસી છે કે મોટર્સ છે કોઈ બી, આપણે એના યુઝને આપણે ના નથી પાડી શકતા, પણ આપણે એક કામ કરી શકીએ કે દરેક લોકો એક ટ્રી પ્લાન્ટ લગાવે અને ગ્રો કરે. જેમ આપણા ગવર્મેન્ટનો પણ બી, મોદી સાહેબનો પણ બી એક નારો છે કે મા કે નામ એક ટ્રી પ્લાન્ટ, એ રીતે દરેક લોકો ટ્રી પ્લાન્ટેશન કરે. અમારી જર્ની જે હતી Vadodara થી સ્ટાર્ટ થઈ હતી 23 જૂન 2023ના રોજ અને 19 તારીખે જાન્યુઆરીમાં લંડન ખાતે અમે પૂરી કરી છે 210 દિવસમાં અને 1000 પ્લસ ટ્રી પ્લાન્ટેશન અમે લગાવ્યા છે. અને અમને જોઈને લોકોએ 50થી 60 હજાર જેવા લોકોએ ટ્રી પ્લાન્ટ કર્યા છે. તો અમને આ પોતાને પ્રાઉડ ઓફ ફીલ થાય છે અને ઘણી બધી ચેલેન્જીસને ઘણા ઘણા બધા ડિફિકલ્ટી હોવા છતાં અમે અમારા ડેસ્ટિનેશન પર પહોંચ્યા ત્યારે અમને ખૂબ આનંદ થાય છે. Thank you so much.
Difficulties હતી તમને?
ડિફિકલ્ટીઝની અંદર વેધર ચેલેન્જીસ આવ્યા, લેંગ્વેજ બેરિયર આવ્યા, બહુ બધા નાના નાના સ્નો સ્ટોર્મ છે કે જે રેતીના જે સ્ટોર્મ કહેવાય આપણે રણની અંદર, એ બધા અલગ અલગ ટાઈપના અમને ડિફિકલ્ટી ઘણી બધી નડી અમને.
એક એવો પલ કહો કે જે જિંદગીભર યાદ રહેશે. લંડનથી Vadodara ગયા એનો એક એવો પલ હશે કે જે જિંદગીભર યાદ રહેશે.
હવે તમારો આ એવો ક્વેશ્ચન છે કે સમજો કે અમારા એક એક પલ, એક એક પલ અમે યાદ છે અત્યારે આખી જર્નીનો, કે અહીંયાથી નીકળ્યા છીએ તો છેક નેપાળ બોર્ડર, નેપાળ બોર્ડરથી ચાઇના, ચાઇનાથી કિર્ગિસ્તાન, કિર્ગિસ્તાનથી આખું જ. હા, પણ એક છે કે પહેલાં શરૂઆતની અંદર સેન્ટ્રલ એશિયા જે કહેવાય, કિર્ગિસ્તાન, કઝાકિસ્તાન, ઉઝબેકિસ્તાન, રશિયા, આ બધું સેન્ટ્રલ એશિયા કહેવાય, ત્યાં રાજ કપૂર ફેમસ હતા. જ્યાં અમને મળ્યા છે ત્યાં રાજ કપૂરના ગાયનો આવારા હું લોકોએ ગાયન welcome કર્યા છે. પ્લસ અત્યારે મારી ગાડી પર આપણે જે હતું, અમે અહીંથી ગાડી લઈને નીકળ્યા હતા જ્યારે, તો ગાડી પર મારો પોતાનો ફોટો લગાવેલો હતો, દાઢીવાળો અને ત્રિપુંડ લગાવેલો. તો લોકોએ એમ કીધું કે લાઈક મોદીજી. તો મોદીજીને પણ બી નાના બચ્ચા બચ્ચા જાણે છે. હું વારે ઘડીએ નામ મોદી સાહેબનું બોલું છું, કેમ કે મને પ્રાઉડ થાય છે મારા આપણા Gujarat ના અને આપણા દેશના વડાપ્રધાન ઉપર, કે દરેક જગ્યાએ નાની નાની જગ્યાએ મોમેન્ટની અંદર નાના છોકરાઓથી માંડીને મોટા લોકો, વડીલ લોકો એમને ઓળખે છે. હવે તો રાજ કપૂરથી માંડીને અત્યાર સુધી ઇન્ડિયાનો દબદબો દરેક દેશોમાં છે, એ જોવા મળ્યું મને.
આ જર્ની અમે લોકો એક મોટો લઈને નીકળ્યા હતા, ચેન્જ બિફોર ક્લાઇમેટ ચેન્જ. આના અંતર્ગત અમે લોકો બધી જગ્યાઓ ગ્લોબલ વોર્મિંગની અવેરનેસ સ્પ્રેડ કરતા હતા અને ટ્રી પ્લાન્ટેશન કરતાં કરતાં આગળ વધ્યા હતા. આ સાયકલિંગથી આટલી મોટી જર્ની કરવાની બહુ અઘરી હતી, પણ લોકોનું સપોર્ટ આટલું સારું મળ્યું, ગવર્મેન્ટનું સપોર્ટ આટલું સારું મળ્યું, બધાની બ્લેસિંગ્સથી અમે લોકો આ જર્ની 210 દિવસમાં પૂરી કરી છે. 23 જૂન 2024એ ચાલુ કરી હતી અને 19 જાન્યુઆરી 2025એ અમે લોકો ત્યાં સ્વામિનારાયણ ટેમ્પલમાં અમારી જર્નીનો અંત કર્યું. તો ભગવાનના આશીર્વાદથી જર્ની બહુ સારી રહી અને લોકોનો સારો સપોર્ટ મળ્યો, ગવર્મેન્ટનો બહુ સારો સપોર્ટ મળ્યો અમને.
કેટલા ટ્રી પ્લાન્ટેશન કરી અને કઈ કઈ જગ્યા આપના દ્વારા કરવામાં આવ્યા?
1000થી વધારે અમે લોકો ટ્રી પ્લાન્ટેશન જાતે કર્યું છે અને અમને જોઈને બહુ બધા લોકોએ 60-70 હજાર અમને ટ્રીઝ પ્લાન્ટ કરીને અમને વિડીયોઝ ને ફોટોઝ મોકલ્યા છે. નાના નાના છોકરાઓનો મેસેજ એવો આવે છે કે દીદી, આજે મારું 10th birthday છે, તો હું મારા પપ્પાના જોડે 10 ટ્રીઝ પ્લાન્ટ કર્યા, તમારી સ્ટોરી જોઈ તો આનાથી મોટિવેશન મળ્યું. તો બહુ સારું લાગે કે લોકો આવું મોટિવેટ થઈને આવા બધું કામ કરે આપણા નેચર માટે, તો બહુ સારું લાગે છે.
કઈ કઈ કન્ટ્રીઝમાં ડિફિકલ્ટી?
દરેક કન્ટ્રીની ડિફિકલ્ટી અલગ હતી. નેપાલમાં ઓફ રોડિંગ, અપહિલ, ચાઇનામાં લેંગ્વેજ બેરિયર અને ચાઇનાનું રૂટ બહુ લોંગ રૂટ છે. ના પછી કિર્ગિસ્તાનમાં ફરી માઉન્ટેન્સ આવ્યા અને ત્યાંથી ઠંડી ચાલુ થઈ ઉઝબેકિસ્તાનથી, તો ત્યાં તો 500-600 કિલોમીટરના રણ આવે, કશું નહીં મળે, માઉન્ટેન્સ આવે. આ રીતે વેધર ડ્રાસ્ટિકલી ચેન્જ થતું હતું ઉઝબેકિસ્તાનમાં. કેમ કે કિર્ગિસ્તાનથી એન્ટર થયા તો બહુ ઠંડુ હતું, પછી તાશ્કેન્ટમાં બહુ ગરમ હતું, પછી રણ આવ્યું ત્યારે બહુ વિન્ડી અને બહુ વિન્ટર હતી. પછી ત્યાંથી કઝાક ગયા તો કઝાકમાં એ સેમ આખું રણ અને બહુ વધારે વિન્ડી, સાયકલ ચલાવવાનો બહુ તકલીફ પડે. રશિયામાં છે તો રશિયામાં માઇનસ ટેમ્પરેચર ગયું. આ રીતે પછી જેવું અમે યુરોપિયન કન્ટ્રીઝમાં લાટવિયાથી એન્ટર થયા, બધી કન્ટ્રીઝમાં સેમ જ વેધરના પડકાર બહુ બધા આવ્યા. સ્નો સ્ટ્રોમ, જેવું નિલેશ સરે કીધું, ડેઝર્ટમાં સ્ટ્રોમ, સેન્ડ સ્ટ્રોમ, આ રીતે બહુ બધી તકલીફો પડે.
આટલી મુશ્કેલીઓ વચ્ચે ક્યારે છોડી ઈચ્છા થઈ કે અબોર્ટ કરી દઈએ? કેટલું
નહીં, એવું નથી, કેમ કે અમારું જે મિશન હતું આ ક્લાઇમેટના રિગાર્ડિંગ હતું, તો અમે એક પણ વખત એવું નહીં મગજમાં આવ્યું કે અમે લોકો આને છોડી દઈએ. અને જ્યારે અમને કોઈ પણ આવું તકલીફ આવે તો લોકોનું આટલું પોઝિટિવ સપોર્ટ મળે કે અમે જાતે જ આને આગળ વધારવામાં વધારે આના એફર્ટ્સ નાખીએ.
કોઈ ખાસ અનુભવ રહ્યો હોય ત્યાં અનુભવ, કંઈ તમને સ્પેશિયલ અનુભવ ત્યાં થયો હોય?
બહુ બહુ સારા લોકો મળ્યા. એકે માણસ આવું નહીં મળ્યો કે જે અમને કંઈક રોંગ ગાઈડ કરે. જેટલા પણ લોકલથી માંડીને ઇન્ડિયન, બધા અમને સારા જ લોકો મળ્યા છે.
કોઈ મેડિકલ બીમારી કે કારણ કે વેધર ચેન્જીસ હતા?
નહીં, ભગવાનની દયાથી એકે મેડિસિનની અમને જરૂર નહીં પડી. આખી જર્નીમાં, 210 દિવસની જર્નીમાં એક પણ મેડિસિન અમે લોકો નહીં ખાધી.
જે રીતે ગુરુ, હવે આગળની ચેલેન્જ કઈ છે એવી કોઈ ડિસ્કસ થયું ખરું કે હવે આગળ શું કરવું છે?
આગળ અત્યારે પ્લાનિંગ અહીંયા આવ્યા છે, અત્યારે બેસીને પ્લાનિંગ કરીએ છીએ કે આગળ શું કરી શકીએ છીએ.